હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર સાત યામ ભૂમિતિની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર દસ છે. આ લેક્ચરમાં આપણે બે ઉદાહરણ ગણવાના છીએ, ઉદાહરણ નંબર નવ અને ઉદાહરણ નંબર દસ, અને આના પછી આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ બેની શરૂઆત કરીશું. તો ચલો આજના બે ઉદાહરણને આપણે ગણી લઈએ, રકમ વાંચી લઈએ અને પછી તેનો આપણે ઉકેલ મેળવીએ. તો ચલો આપણે ઉદાહરણ નવની રકમ વાંચીએ. તો એમાં આપણને શું આપેલું છે? વાય અક્ષ એ બિંદુઓ, જેને આપણે નામ આપી દઈએ બિંદુ એ, જેના યામ છે પાંચ અને માઇનસ છ, અને બીજા બિંદુને આપણે નામ આપી દઈએ બી, જેના યામ છે માઇનસ વન અને માઇનસ ચાર, ને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે તે શોધો અને છેદ બિંદુ પણ મેળવો. એટલે વાય અક્ષ પર, એટલે વાય અક્ષ પરના યામ શું હોય? જો અહીંયા આપણને બિંદુ આપેલા છે, પહેલાં તમને નામ આપી દઈએ કે આપણને એ બિંદુ આપેલું છે, બી બિંદુ, એક રેખાખંડ છે જેના છેડા પર એ અને બી બિંદુ છે, એ અને બી. પછી વાય અક્ષ પર એક બિંદુ છેદે છે, તો વાય અક્ષ પરના ધારો કે આપણે નામ આપી દઈએ પી બિંદુ. હવે આપણે દરેકના યામ લખી દઈએ. તો જો એ બિંદુના યામ આપણને આપેલા છે રકમમાં પાંચ અને માઇનસ છ, બી બિંદુ આપણે ધાર્યું માઇનસ વન અને માઇનસ ચાર, અને જે વાય અક્ષ પર છેદે છે, એટલે મેં તમને કીધું હતું કે જો બિંદુ એક્સ અક્ષ પર હોય તો એનો વાય યામ જીરો હોય, અને જો વાય અક્ષ પર હોય તો એનો એક્સ યામ જીરો હશે. તો અહીંયા વાય અક્ષ પર આપેલું છે એટલે એનો એક્સ યામ જીરો હશે, તો એક્સ યામ જીરો અને વાય યામ આપણે શોધવાનો છે. તો અહીંયા પહેલાં આપણે ગુણોત્તર શોધીશું અને પછી આપણે પી બિંદુનો વાય યામ શોધીશું. એક્સ યામ તો આપણને મળી ગયો છે, જીરો છે. સમજણ પડી ગઈ? તો ચલો આપણે પહેલાં ગુણોત્તર શોધી લઈએ, કેમ કે અહીંયા આપણને શું આપેલું છે? પીનો એક્સ યામ આપણને ખબર છે, એટલે એક્સ યામના આધારે આપણે ગુણોત્તર શોધીએ અને પછી આપણે વાય યામ શોધી લઈએ. તો ચલો આપણે ગણતરી કરીએ કે અહીંયા પી બિંદુનો પી બિંદુનો એક્સ યામ બરાબર સૂત્ર તમને ખબર જ છે, M one X two plus M two X one ભાગ્યા M one plus M two. સમજણ પડી ગઈ? હવે જો અહીંયા આપણે ગુણોત્તર શોધવાનો છે, એટલે આપણે એમ વન એમ ટુ ખબર નથી. પી બિંદુનો એક્સ યામ શું છે? અહીંયા જીરો છે, તો અહીંયા ઝીરો, એમ વન ખબર નથી, એક્સ ટુ કેટલા થશે અહીંયા જુઓ, બીનો એક્સ યામ એટલે કે minus one minus one plus M two આપણે અહીંયા શોધવાના છે, અને એક્સ વન શું થશે? એનો એક્સ યામ એટલે કે અહીંયા પાંચ થશે, અને એમ વન એમ ટુ આપણે અહીંયા શોધવાના છે, M one plus M two. હવે એમ વન એમ ટુ ઉપર જીરો સાથે ગુણાકારમાં જશે તો જીરો ગુણ્યા M one plus M two બરાબર અહીંયા જો એમ વન ગુણ્યા માઇનસ વન તો માઇનસ એમ વન થશે, કેમ કે એકની તો વેલ્યુ છે નહીં, પ્લસ પાંચ ગુણ્યા એમ ટુ તો કે પાંચ એમ ટુ થશે. સમજણ પડી ગઈ અહીંયા? હવે જો જીરો ગુણ્યા M one plus M two, zero સાથે કોઈ પણ વડેને ગુણો તેનું કિંમત છે ઝીરો થઈ જાય. તો અહીંયા ઝીરો આવશે બરાબર માઇનસ એમ વન પ્લસ પાંચ એમ ટુ. તો હવે જે માઇનસ એમ વન છે એને આપણે બરાબરની આગળ લાવીએ તો પ્લસ થઈ જશે, તો એમ વન બરાબર ફાઇવ એમ ટુ. હવે આપણે ગુણોત્તર શોધવાનો છે, તો એમ વન ભાગ્યા એમ ટુ કરી લઈએ. તો એમ ટુને આપણે ભાગાકારમાં લાવીએ તો એમ વન ભાગ્યા એમ ટુ બરાબર પાંચ. નીચે કંઈ નથી તો આપણે એક મૂકી શકીએ. તો આપણને ગુણોત્તર શું મળ્યો? ફાઇવ જેમ એકનો ગુણોત્તર મળ્યો. સમજણ પડી ગઈ અહીંયા? હવે આપણને બીજું શું શોધવાનું છે? જો પહેલાં કે રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે, એટલે આપણે ગુણોત્તર તો શોધ્યો જ. પછી આપણને શું કીધું છે આગળ કે આ છેદ બિંદુ પણ મેળવો. છેદ બિંદુ શું છે? પી છે. એના યામ આપણને મેળવવાના છે, એટલે કે આપણે એક્સ યામ તો આપણને ખબર છે જીરો છે, વાય યામ આપણે મેળવવાનો છે. તો ચલો મેળવી લઈએ કે પી બિંદુનો વાય યામ. તો ચલો અહીંયા આપણે ગણતરી કરીએ. પી બિંદુનો વાય યામ બરાબર સૂત્ર તમને ખબર જ છે, બોલો, M one Y two plus M M two Y one, M two Y one ભાગ્યા M one plus M two. હવે તમને ગુણોત્તર પણ ખબર છે, ફાઇવ જેમ વન છે, એટલે કે એમ વન બરાબર પાંચ અને એમ ટુ બરાબર એક. તો ચલો લખી દઈએ, એમ વન બરાબર પાંચ, વાય ટુ આપણે પછી લખીએ છીએ, અને એમ ટુ બરાબર એક અને વાય વન આપણે લખીએ છીએ, અને નીચે પાંચ પ્લસ એક. સમજણ પડી ગઈ? હવે આપણે વાય વન અને વાય ટુ લખી દઈએ ઉપરથી. જુઓ, વાય વન શું બનશે? એનો વાય યામ એટલે કે માઇનસ છ, અને વાય ટુ બનશે બીનો વાય યામ એટલે કે માઇનસ ચાર. વાય વન માઇનસ છ અને વાય ટુ માઇનસ ચાર. તો અહીંયા શું થશે જુઓ, પહેલાં પાંચ ગુણ્યા માઇનસ ચાર તો માઇનસ વીસ થશે, અને અહીંયા એક ગુણ્યા માઇનસ છ તો માઇનસ છ થશે, નીચે ભાગાકારમાં પાંચ પ્લસ એક તો છ થશે. ઉપર કેટલા થયા? માઇનસ વીસ અને માઇનસ છ, તો સરળ થશે, પણ નિશાની માઇનસની આવશે, એટલે કે વીસ અને છ છવ્વીસ, પણ માઇનસ છવ્વીસ આવશે, માઇનસ છવ્વીસ ભાગ્યા છ. હવે કંઈ ઉડે છે? તો કે હા, તેર દુ છવ્વીસ થશે અને ત્રણ દુ છ થશે, તો ઉપર તેર આવશે, નીચે ત્રણ આવશે. તો આપણને વાય શું મળ્યો? પી બિંદુનો વાય માઇનસ તેર ભાગ્યા ત્રણ મળ્યો. તેર પણ અવિભાજ્ય સંખ્યા છે અને ત્રણ પણ અવિભાજ્ય સંખ્યા છે, એટલે હવે કંઈ ઉડશે નહીં. તો આપણને જો છેદ બિંદુને યામ પણ મળી ગયા અને ગુણોત્તર પણ મળી ગયો. તો અહીંયા આપણે લખી શકીએ આપણું ફાઇનલ આન્સર. ચલો લખી દઈએ, જે આપણી એક લાઈન છેલ્લે લખીએ છીએ દરેક પ્રશ્નની આન્સરમાં, કે અહીં માગેલ ગુણોત્તર, ગુણોત્તર આપણને કેટલો મળ્યો હતો? ફાઇવ જેમ વન. તો અહીં માગેલ ગુણોત્તર પાંચ જેમ એક છે અને છેદ બિંદુના છેદ બિંદુ પીના યામ આપણે લખી દઈએ કે છેદ બિંદુ પીના યામ એક્સ એમ આપણે જીરો હતો અને વાય એમ આપણને શું મળ્યો? માઇનસ તેર ભાગ્યા ત્રણ છે. સમજણ પડી ગઈ? અહીંયા આપણું ઉદાહરણ નવ સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ ગયું છે. હવે આપણે ઉદાહરણ નંબર દસ તરફ આગળ વધીએ. તો સૌપ્રથમ એની આપણે રકમ વાંચીશું અને પછી આપણે તેનો ઉકેલ મેળવીશું. તો ઉદાહરણ દસમાં દસમાં આપણને શું આપેલું છે કે જો બિંદુ એ જેના યામ છે છ અને એક, પછી બિંદુ બી જેના યામ છે આઠ અને બે, બિંદુ સી જેના યામ છે નવ અને ચાર અને બિંદુ ડી છે જેના યામ છે પી અને ત્રણ, એ આ જ ક્રમમાં સમાંતર બાજુ ચતુષ્કોણના શિરોબિંદુ હોય તો પીની કિંમત શોધો. સૌપ્રથમ તો આપણે અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણ દોરવાનો પ્રયત્ન કરીએ. તો ચલો અહીંયા આપણે દોરીએ, સરખી રીતે આપણે દોરવાનો પ્રયત્ન કરીશું સમાંતર બાજુ ચતુષ્કોણ. તો અહીંયા આપણે એક ચતુષ્કોણ દોર્યો છે. હવે જો એન એના આપણે નામ આપી દઈએ શિરોબિંદુઓના. શું નામ આપીશું આપણે અહીંયા? એ જેના યામ શું છે છ અને એક, પછી બી શિરોબિંદુ જેના યામ છે આઠ અને બે. તમારે એ બી સી ડી લાઇનમાં જ લખવાનું છે, ઉપર નીચે નથી લખવાનું. અહીંયા એ હોય, અહીંયા બી હોય તો આગળ તમારે અહીંયા જ સી લખવાનો છે. સમજણ પડી ગઈ? સી શિરોબિંદુના યામ છે નવ અને ચાર, નવ અને ચાર અને ડી શિરોબિંદુ છે જેના યામ છે પી અને ત્રણ. અહીંયા આપણે પી શોધવાનો છે. હવે આપણે જો એના વિકર્ણો હોય, સામસામેના ખૂણાને જોડતા હોય સામસામેના શિરોબિંદુને, તો આ એક વિકર્ણ બનશે એસી અને બીજું વિકર્ણ બનશે અહીંયા આપણું બીડી. સમજણ પડી ગઈ? હવે જો અહીંયા વિકર્ણોના મધ્યબિંદુ છે, અહીંયા ધારો કે એ તો સરખું જ હશે મધ્યબિંદુના યામ, તો કે એસીનું મધ્યબિંદુ અને બીડીનું મધ્યબિંદુ બંને સરખું જ છે. તમને સમજણ પડી ગઈ? જ્યાં છેદે ત્યાંનું મધ્યબિંદુ હશે તો એ સરખું જ હોય, એના યામ પણ સરખા હોય. તો આપણે લખી શકીએ અહીંયા શું લખી શકીએ? જુઓ કે એસીનું એસીના મધ્યબિંદુના યામ બરાબર બીડીના મધ્યબિંદુના યામ. કેમ કે એક આપણો વિકર્ણ એસી છે અને બીજો વિકર્ણ બીડી છે, બંનેનું મધ્યબિંદુ સરખું જ હશે, એટલે કે એના યામ પણ સરખા હશે. આપણે મધ્યબિંદુ માટે મેં તમને જે વિભાજન સૂત્ર તમને કયું શીખવાડ્યું હતું? કેમ કે જો આપણું મેઇન સૂત્ર તો શું છે તમને ખબર છે કે એક્સ યામ માટેનું સૂત્ર છે M one X two plus M two X one ભાગ્યા M one plus M two. પણ જો અહીંયા ધારો કે કોઈ રેખા છે, આપણે એસી વિકર્ણ છે, એનું મધ્યબિંદુ હોય તો એક જેમ એકનો ગુણોત્તર હોય તો એમ વન એક બને અને એમ ટુ પણ એક બને, કેમ કે સરખા ભાગમાં વિભાજન થાય છે. તો અહીંયા જો આપણે એમ વન એક લઈએ તો X two plus M two પણ એક લઈએ તો એક્સ વન નીચે એક પ્લસ એક, સમજણ પડી ગઈ? તો આપણને ઉપર સૂત્ર શું મળ્યું જુઓ, X two plus X one ભાગ્યા બે. તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરીશું, અથવા આપણે X one plus X two ભાગ્યા બે.
એટલે મધ્યબિંદુ જ્યારે તમારે પૂછાય તમારે આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. સમજણ પડી ગઈ? તો ચલો હવે આપણે એ સૂત્રનો ઉપયોગ કરીએ અને આપણે યામ શોધીએ અને પછી આપણે જે આપણને પી શોધવાનું છે એ આપણે શોધી લઈએ. તો ચલો અહીંયા આપણે ઉપયોગ કરીએ. તો એસીના મધ્યબિંદુ માટે આપણે એક્સ અને વાય યામ શોધવાનો છે. તો અહીંયા એક્સ અને વાય યામ શું બનશે? જો એક્સ યામ બનશે X one plus X two ભાગ્યા બે અને વાય યામ શું બનશે? Y one plus Y two ભાગ્યા બે એસી માટે. પછી બીડી માટે મધ્યબિંદુના યામ X one plus X two ભાગ્યા બે અને વાય યામ બનશે Y one plus Y two ભાગ્યા બે. હવે જો આપણે એક્સ વન એક્સ ટુ અને વાય વન વાય ટુ આપણે ફાઇન્ડ આઉટ કરીએ એસી માટે, તો એસી માટે એનો એક્સ યામ એક્સ વન બનશે અને સીનો એક્સ યામ એક્સ ટુ બનશે. તો છ અને નવ ભાગ્યા બે, X one plus X two આપણને શું મળ્યા? છ પ્લસ નવ ભાગ્યા બે. સમજણ પડી ગઈ? પછી Y one plus Y two અહીંયા શું મળશે? જુઓ, એનો વાય યામ એટલે કે એક અને સીનો વાય યામ એટલે કે ચાર. તો અહીંયા એક પ્લસ ચારનો સરવાળો ભાગ્યા બે બરાબર અહીંયા બીડી માટે મધ્યબિંદુના યામ એક્સ વન એક્સ ટુ અને વાય વન વાય ટુ. તો કે બીનો એક્સ યામ આઠ અને ડીનો એક્સ યામ એટલે કે પી, આઠ પ્લસ પી ભાગ્યા બે. પછી વાય વન વાય ટુ, તો કે બીનો વાય યામ બે અને ડીનો વાય યામ ત્રણ, એટલે કે બે પ્લસ ત્રણ ભાગ્યા બે. સમજણ પડી ગઈ? અહીંયા અહીંયા તમારે જો એક્સ યામથી જવાબ મળી જાત, પણ વાય યામ ક્યાં લીધો છે? કેમ કે આપણે સરખાવાનું છે એટલે તમને સમજણ પડે એટલા માટે. તો અહીંયા જો છ અને નવનો સરવાળો કેટલો થશે? પંદર. તો અહીંયા આપણને મળશે પંદર ભાગ્યા બે. એક્સ યામ મળ્યો આપણને એસીનો મધ્યબિંદુનો યામ, અને એક વાય યામ શું મળશે? એક પ્લસ ચાર ભાગ્યા બે, તો કે પાંચ મળશે, પાંચ ભાગ્યા બે બરાબર અહીંયા બીડીનો એક્સ યામ મધ્યબિંદુનો તો આઠ પ્લસ પી ભાગ્યા બે અને અહીંયા આપણને બે પ્લસ ત્રણ ભાગ્યા બે એટલે કે પાંચ ભાગ્યા બે. અહીંયા જો આપણને મેં કીધું હતું કે એસી અને બીડી છે એનો મધ્યબિંદુના યામ સરખા છે. જુઓ એનો વાય યામ આપણને સરખો મળ્યો, જુઓ પાંચ ભાગ્યા બે અને અહીંયા પણ પાંચ ભાગ્યા બે છે, તો એનો એક્સ યામ પણ સરખો હશે. તો સરખો જ હશે તો આપણે સરખાવી શકીએ. ચલો આપણે સરખાવી દઈએ. તો આપણે સરખાવી તો કેવી રીતે સરખાવી? જો એક્સ યામને આપણે સરખાવી દઈએ તો પંદર ભાગ્યા બે બરાબર આઠ પ્લસ પી ભાગ્યા બે. તો અહીંયા આપણે કોને સરખાવ્યા? તો જે એસીનો એક્સ યામ હતો એ જ બીડીનો એક્સ યામ બનશે, કેમ કે મધ્યબિંદુના યામ તો સરખા જ હશે. તો આપણે સરખાવ્યા. તો હવે ચલો આપણે આન્સર લખી દઈએ. તો અહીંયા બે બે ઉડી ગયા, તો અહીંયા આપણને શું મળ્યું? પંદર બરાબર આઠ પ્લસ પી. આઠને બરાબરની આગળ લઈ જઈએ તો પંદર માઇનસ આઠ બરાબર પી. હવે પંદરમાંથી આઠ જશે તો સાત વધશે, તો આપણને પીની કિંમત મળી અહીંયા સાત. તો આપણને આન્સર મળી ગયો. આવી રીતે તમારે આવી રીતે ગણતરી કરવાની છે. સમજણ પડી ગઈ? આપણને શું શોધવાનું? તો જુઓ શિરોબિંદુ હોય તો પીની કિંમત શોધો. આપણને પીની કિંમત અહીંયા મળી ગઈ. આપણે એસી અને બીડીના મધ્યબિંદુના યામના આધારે આપણે કિંમત શોધી. તો અહીંયા આપણો લેક્ચર નંબર દસ પૂર્ણ થાય છે. હવે લેક્ચર નંબર અગિયારમાં આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ બેની શરૂઆત કરીશું. તો જો વિડીયો લેક્ચર સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રોને વિડીયો શેર પણ કરી શકો છો.